ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
300 બોલવું ભાઈ 69, 69 રૂપિયા, 70, 72, 75, 74, 80, 82, 85, 385 બોલવું ભાઈ પહેલા 385, 86, 86, 86 રૂપિયા, 387, 87, 88, 89, 90, 91, 92, 93, 393 બોલવું ભાઈ પહેલે 93, 94, 94, 95, 95 રૂપિયા ત્રણ વાર આર.
395.
300, 325, 30, 35, 35 રૂપિયા, 335, 36, 50, 50 રૂપિયા, 352, 55, 60, 61, 80, 380 રૂપિયા, 380, 80 રૂપિયા, 81, 381 82, 83, 84, 50, 66, 70, 89, 89 રૂપિયા, 90, 90 રૂપિયા, 390,
તો આપજે ભાઈ છે. આગો ઈ છે આગો લાવો તે. 390 નવરંગ.
390.
357, 58, 60, 61, 62, 65, 68, 69, 72, 73, 75, 80, 82, 81, 85, 86, 89, 89 રૂપિયા, 389 બોલો, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા, 94, 95, 96, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 399, 399, 400, 400 રૂપિયા,
સારો છે. 69 થેલી. સારું છે.
400.
401, 1 રૂપિયો, 401 બોલવું ભાઈ બોલ્યા, 401, 21, 21 રૂપિયા, 421, 22, 22 રૂપિયા, 423, 24, 25, 25 રૂપિયા, 425 બોલવું ભાઈ બોલ્યા, 425, 26, 27, 28, 29, 28 રૂપિયા, 428 બોલવું ભાઈ બોલ્યા,
24.5, 24,
31, 31 રૂપિયા, 431 બોલો, 31, ત્રણ વાર પીપી
431.
બોલ્યા, 400, 400 રૂપિયા, એક બે અઢી વાર 400 ભાઈ, 1 4, 5, 6, 7, 8, 11, 11 રૂપિયા, 411 બોલવું ભાઈ બોલ્યા, 411, 411 રૂપિયા, એક બે અઢી વાર 11, ત્રણ વાર નવરંગ હાલો.
બસ ભાઈ હજુ હાલો. સુપર માલ છે.
411.
50, 50, 52, 52 રૂપિયા, 452 બોલવું ભાઈ બોલ્યા, 51, 55, 50, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 98, 98, 99, 5, 99 રૂપિયા, 400, 500, 1, 2, 2 રૂપિયા, 3,
506.
બધા બોલવું ભાઈ બોલ્યા, 252, 55, 60, 65, 70, 280, 85, 90, 95, 95 રૂપિયા, 295, 99, 300, 2, 5, 10, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 45, 50, 52, 55, 60, 62, 65, 68, 69, 72, 73,
372.
300 350, 350 52 52 રૂપિયા 352 બોલો 353 55 60 61 62 70 બોતેર 85 85 35 રૂપિયા 385 86 90 92 95 99 400 2 5 10 12 12 રૂપિયા 412 13 14 15 16 18 20 22 25 22 રૂપિયા 23 423 બોલો 24 25 28 30 32 35 35 રૂપિયા 35 37 38 39 42 44 48 49 449 50 52 52 રૂપિયા ત્રણ વાર પિરામિડ હાલો.
33 ને 12. 13 કરી નાખો. 24 કરો. ઉપર છે.
452,
250 50 51 52 55 60 61 62 70 72 75 275 ત્રણ વાર પીબી હાલો આપણે 300
275.
તે થેલી.
325.
20 થેલી, 20. હાલો ભાઈ.